મામી જો ખરા તડકાના જો હાઠિયું ખેરવા મળ્યા છે. એમાં બે વાગ્યાના હુતા હતા ને કાવી આવ્યા છે, બે વાગ્યાના ખેરવા મળ્યા છે.
તાર મામાને પાસ કઈ દેતી નહીં, કામે આવે તેરે.
હો મામી.
ફેમિલી, આપણે જો ટૂંકમાં જ નામ રાખ્યું છે તો થોડો થોડો સપોર્ટ કરતા રહો. તમારા સગા સંબંધીને અમારી ચેનલને આગળ વધારો, શું કહેવાય, શેર કરો. હવે તો આપણે ટૂંકમાં નામ રાખ્યું છે. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો આવી ગયા છે ગાય માતાને રોટલી ખવડાવવા. હમણેથી આપણે કે દૂનું શૂટ કરતા જ નથી નતા ગાય માતાને રોટલી ખવડાવવાનું. બાકી આપણે તો નિમત છે, ગાય માતાને રોટલી ખવડાવી પછી જ સિરાવા મળે. કાલગી આપણે સિરાવતા નથી, પણ આપણે રોજ કાંઈ શૂટ કરતા નથી. ને અત્યારમાં જો કેવો મસ્તીનો નજારો છે ને પવન ચક્કી જો બધી ફરે છે, બધી ચાલુ છે. તો હાલો પહેલાં આપણે રોટલી ખવડાવી દેવી. મારી ગાય માતા વાટ જોતી છે, આ કિસે શું કરે છે હજી ઊભી ઊભી નહીં સામું જોઈ લેવી. જો જય ગાય માતા. તો જો મસ્તીનું હવાર પડી ગયું છે અને પવન ચક્કી કેવી મસ્તીની ફરે છે અને અત્યારનો નજારો જ કંઈક આમ અલગ જ હોય. અને આ બાજુ જો બધું કેવું લાગે. પહેલાં તો બધું અહીં કેવું લીલું લીલું બધું ઊભું હતું, અત્યારે એવું પડામાં કાંઈ નથી રહ્યું. અને આપણે જવી છીએ સિરાવા. તો હાલો ફેમિલી બધા સિરાવા.
મામી જો ખરા તડકાના જો હાઠિયું ખેરવા મળ્યા છે. એમાં બે વાગ્યાના હુતા હતા ને કાવી આવ્યા છે, બે વાગ્યાના ખેરવા મળ્યા છે. અત્યારે જો ચાર વાગી ગયા છે અને અમારા મામીએ જો આટલી હંધી જો ખેરી નાખી છે આ હંધી, અને આટલી જે ખેરવાની બાકી છે. મારા મામી ખેરે ને ઈ. મામી, તમારે સંપલ ચાઈ ગયા?
કેમ
મારા મામાના કેમ બૂટ પહેરી લીધા? મારા મામા ન પહેરવાના હોય બૂટ?
પહેરવાના હોય ને એ જો ઘેરે મૂકીને ગયા છે તો આપણે પહેરી લીધા.
હા, પહેરવાના હોય, કાંઈક કામ કરવું હોય તો.
કાંક નહીં, આજ ખાલી પહેર્યા છે, રોજ કાંઈ નથી પહેરતી.
હા હા
આમાં છે ને આમાં માથે ચડવું પડે, હાથીનું ભર હોય એની માથે, તો કાલા વાગે ને એવું થાય ને એટલે પહેર્યા ઘડીક જ છે.
હા, ઠીક.
તાર મામાને પાસ કઈ દેતી નહીં, કામે આવે તેરે.
હો મામી.
<laughs> કહી દે તોય તાર પપ્પાને ખબર પડી જશે, એડિટિંગ કરશે એટલે ભાળશે જ તે. તો આપણે જો હાઠિયું ખેરતા હતા, પછી રાંધવાનું ટાણું થયું એટલે આપણે રાંધવા વ્યા ગયા, વાળુનું રાંધી નાખ્યું. અને અમારે બંસીબેન જો સાયકલ મીંડા સાંકવા,
હા, હાલો સાયકલ.
સાયકલ હાંકવા. હા હા હા, નયનને પણ મજા આવી ગઈ. જો જીભ બારી કાઢે લે, એમ કઈ નહીં તું પડી જા
અરે કોને બેવાય
ના બેહાય
કોને બેવાય દીદીને
દીદીને અન. તો જો આપણે અહીંયા હાઠિયું ખેરતા હતા, હાઠિયું ખેરાઈ ગઈ ને રાંધવાનું ટાણું થઈ ગયું એટલે આપણે ઘરે વયા ગયા હતા. અને ખપાળી અહીંયા મેકીને વયા ગયા, તો આપણે પાછા ખપાળી લેવા આવી ગયા છીએ. જો આ ભેગું કર્યું આવું કાંક, આ પાલો આવો અને આટલી ખેરી અહીંયા હતો એ ઢગલો. તો આપણે જો આ ખપાળી લઈ જવી હવે ઘરે. તો આપણે ખપાળી લીધી ખંભે અને હાલતા થઈ ગયા છીએ હવે. આ બગીચામાં સાયકલ અકાલો છો શું તમે? હે હા, અન બગીચામાં કેડીઓ કરવાની છે?
હા હા,
લે કાંઈ નહીં, બગીચા બહાર કેડી કરી છે, અંદરની આ અંદર કહેવાય, એ તો બહાર કહેવાય, ત્યાં તો વાંધો નહીં.
ઓલા મળી ગયા, ઓલા ભાઈ ગયા.
બસ હવે દીદી થાકી જશે, નીચે વીઆઈ.
હાલો
હાલ હાલ,
તું આય.
આજ તો તારા માપની સાયકલ છે.
મારી નાની લેવી, નાની.
હજી આનથી નાની કેવડી તારે લેવી છે?
આ બોડી છે.
મોટી છે.
મારી નાની લેવી છે.
હવે નાની તો અરસીલ અકાલે એવડી વય તો થાય, તારા માટે તો આ બરોબર જ છે.
ઓલા ઓલી લેવી છે આગળ.
કોની
ઓલા કોનું નામ? હા, જો અમારે પપૈયા ને એવું હંધું છે.
પાણી બેન શું કરવા માંડ્યા? હે
હા, આ લીંગણી એવું, આ લીંબોડી, આ આ જામફળી ને એવું હંધું છે.
હા હા, એવું બધું મેં ફેમિલીને કે દૂનું બતાવી દીધું છે. જ્યારે વ્લોગ ચાલુ કર્યા ને બે દિવસ થયા ત્યારે જ બગીચો આખો બતાવી દીધો.
હા, હાલો તો આપણે આગળ જઈએ.
હું લેવા જઈશું હવે?
હાલો હાલો બતાડવા.
ફેમિલીને કેટલી વાર બતાવી દીધેલું છે. જો લીંબુ નાના નાના બીજા આવ્યા છે હવે. અહીંયા જો આ વાઢવાળા ખડના થુંબડા થયા છે, નાખી દીધું હોય ને ઓગઠમાં ઈવડું ઈ પછી જો ફૂટીને આવું થઈ ગયું છે. જામફળી જામફળ આવ્યા ઝીણા ઝીણા. તો ફેમિલી તમને બધાને એક ખાસ વાત જણાવવાની છે કે અમારી ચેનલનું નામ હવે ફેરવી નાખ્યું છે. સાબળિયા હતું એ ઘણા, હું શ્રીમતમાં ગઈ હતી બે દી પહેલાં, શ્રીમતમાં ગઈ હતી તો ત્યાં મારા સગા સંબંધી બધા કહેતા હતા કે તમારે ચેનલનું નામ શું છે, તો નામ એ સર્ચ મારે ને તો સાવરિયા થઈ જાય કાં સાકળિયા થઈ જાય, એટલે છે ને આપણે સાબળિયા કાઢી નાખ્યું છે અને ખાલી Rasila Sailesh Vlog રાખ્યું છે. તો ફેમિલી તમે પણ તમારા સગા સંબંધીને આઈડી અમારી આપો. તો ચેનલનું નામ છે Rasila Sailesh Vlog, ખાલી આપણે ટૂંકમાં નામ રાખ્યું છે હવે, કેમ કે ઘણા બધા એમને કીધું ના કહેતા જ હતા કે તમે નામ ફેરવો નામ ફેરવો, પણ અમે નહોતા ફેરવતા. પછી છેવટે તોય ફેરવવું જ પડ્યું, તો આપણે હવે નામ ફેરવી નાખ્યું છે. તો ફેમિલી આપણે જો ટૂંકમાં જ નામ રાખ્યું છે તો થોડો થોડો સપોર્ટ કરતા રહો, તમારા સગા સંબંધીને અમારી ચેનલને આગળ વધારો, શું કહેવાય, શેર કરો. હવે તો આપણે ટૂંકમાં નામ રાખ્યું છે, પહેલાં નકર ઘણી બધી એમ કે લખવામાં તકલીફ થતી હતી ઇંગ્લિશમાં ને એવું, આપણે હવે ટૂંકમાં નામ આવી ગયું છે. અને હવે જો આપણે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.